વડોદરા શહેરમાં આવેલા સરસિયા તળાવની સફાઈ અને તેના બ્યુટિફિકેશનની કામગીરી હવે ટૂંક સમયમાં જ શરૂ કરવામાં આવશે. સરસિયા તળાવ ખાતે દશામાં વિસર્જન સહિત વિવિધ ધાર્મિક વિસર્જન થતા હોવા છતાં તળાવની યોગ્ય સફાઈ અને બ્યુટિફિકેશન થતું ન હોવાની ફરિયાદો નાગરિકોમાં ઉઠતી રહી છે. આ વિસ્તારના સામાજિક કાર્યકર હુસેનભાઈ મુલતાની દ્વારા ગૂગલ સર્ચના માધ્યમથી માહિતી મેળવી હતી કે સરસિયા તળાવના બ્યુટિફિકેશન માટે રૂપિયા છ થી સાત કરોડ જેટલું બજેટ ફાળવવામાં આવ્યું છે. તેમ છતાં લાંબા સમયથી કામ શરૂ ન થવાને કારણે સ્થાનિક નાગરિકોમાં અસંતોષ જોવા મળતો હતો. આ સંદર્ભે સરસિયા તળાવ તથા વારસિયા વિસ્તારના નાગરિકો અને સામાજિક કાર્યકર દ્વારા વડોદરા મહાનગર સેવા સદન દ્વારા લેવામાં આવેલ સકારાત્મક અભિગમ બદલ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. નાગરિકોએ આશા વ્યક્ત કરી હતી કે ટૂંક સમયમાં સરસિયા તળાવની યોગ્ય સફાઈ અને બ્યુટિફિકેશનનું કાર્ય શરૂ કરવામાં આવશે, જેથી વિસ્તારની સુંદરતા વધશે તેમજ નાગરિકોને સ્વચ્છ અને આરોગ્યદાયક વાતાવરણ મળશે. વડોદરા મહાનગર સેવા સદન દ્વારા નાગરિકોની રજૂઆતોને ધ્યાનમાં લઈ યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે તેવી અપેક્ષા સાથે આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
નામ શું તમારો?
આજે પ્રોગ્રામમાં તો અમને એવી ખબર પડી, માહિતી થઈ કે સરસિયા તલાવ માટે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશને છ થી સાત કરોડ રૂપિયાનો બજેટ ફાળ્યો છે. એ સાંભળતા જ મન એવું હરખમાં, ઉત્સાહમાં થઈ ગયો કે મુલતાની બેને અમે એકબીજાને ફોન કર્યો અને કોર્પોરેશનનો આભાર કરવા માટે અહીં ભેગા થયા છે અમે.
તમારી પાસે માહિતી ક્યાંથી આવી?
અમારી પાસે સોશિયલ મીડિયાના માધ્યમથી માહિતી આવી.
સત્તાવાર જાહેરાત થઈ તમારી ત્યાંથી, વડોદરા મહાનગર સેવા સદનમાંથી, કે બજેટની ફાળવણી કરી છે?
સોરી, ટૂંક સમયમાં થશે, ટૂંક સમયમાં થઈ જશે.
કેવી રીતે ખબર કે થશે?
સોશિયલ મીડિયા પર આવ્યું.
એટલે શું આવ્યું સોશિયલ મીડિયામાં?
જે બજેટ પાસ થયો છે અહીંથી છ થી સાત કરોડનું જે બ્યુટિફિકેશન થવાનું છે તલાવનું, ચારે બાજુ વોકિંગ ટ્રેક ને લાઇટિંગ ને દબાણો દૂર થવાના છે, એ બધા આખું ડિટેલ વાઇઝ જ આવ્યું છે.
એટલે સોશિયલ મીડિયામાં શું આવ્યું છે?
એટલે આ તમારે
માહિતી આપી છે,
માહિતી આપી છે સોશિયલ મીડિયાના માધ્યમ.
તમામ માહિતી આપી છે. ગૂગલના માધ્યમથી દરેક માહિતી સરસિયા તળાવની અમે કાઢી છે આજે. તેમાં ઐતિહાસિક આ સરસિયા તળાવ વિશે વારે ઘડીએ બજેટો જે ફાળવવામાં આવતા હતા ત્યાં એ બજેટોની આ કોપી છે. તમે જોઈ શકો છો, ચૌદ કરોડ પિસ્તાલીસ લાખનું તે વખતે સરસિયા તળાવ માટેનું આ બજેટ ફાળવ્યું હતું. એના પછી સાડત્રીસ કરોડ ત્યાંસી લાખ રૂપિયાનું આ બજેટ ફાળવ્યું હતું. આ હિતેન્દ્રભાઈ પટેલ દ્વારા જે તે સમયે આ બજેટ ફાળવ્યું હતું તેની પ્રસિદ્ધિ પેપરના અંદર જાહેરાત કરી હતી. અત્યારે હાલમાં છ થી સાત કરોડ રૂપિયાનું બજેટ ફાળવ્યું છે સરસિયા તળાવના બ્યુટિફિકેશન રિનોવેશન માટે, જેમાં તમામ વસ્તુઓ આવરી લેવા માટેના તેમને સૂચનો કર્યા છે.
તમે પહેલાં રજૂઆત કરેલી?
ઓછામાં ઓછી પંદર વીસ વર્ષથી સરસિયા તળાવના રિનોવેશન માટેની અમે રજૂઆતો કરતા આવ્યા છે. જ્યારે અત્યારે સરકારે અમારી કાન વાત કાનમાં ધરી છે અને એમને સાંભળી છે, તે વિશે અમે એમનો આભાર વ્યક્ત કરીએ છીએ.
કોનો આભાર વ્યક્ત કરો છો?
જેમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પણ અમે રજૂઆત કરી હતી ઓનલાઈન અને લેખિતમાં પણ તેમને અમે અરજીઓ, આવેદનપત્રો ત્યાં મોકલ્યા હતા. દિલીપસિંહ રાણા હતા, એમના પહેલાં હતા, ઘણા બધા એવા કમિશનરો અહીંયા આગળ રહી ચૂક્યા છે. તો તમામને રજૂઆતો લેખિતમાં કરીને અમે મોકલી હતી અને આના વિશે વારે ઘડી અમે સરસિયા તળાવના રિનોવેશન માટે સૂચનો કરતા હતા.
આપનો પરિચય?
કારણ કારણ એટલું કે કે વડોદરા શહેરના મધ્યસ્થમાં આવેલું આ સરસિયા તળાવ, તેને છોડીને વડોદરા શહેરના ચારે બાજુના તળાવોનું બ્યુટિફિકેશન થતું હતું, માત્ર ખાલી આનું થતું ના હતું.
એટલે તમે એવું કહેવા માંગો કે આને અહીંથી ઓરમાયું વર્તન કર્યું એના માટે?
ઓરમાયું વર્તન હતું, પણ અત્યારે જ્યારે અમારી વાત કાને ધરી છે તો અમે અહીંયા વડોદરા મહાનગરપાલિકાના દરેક સદસ્યોનો આભાર વ્યક્ત કરીએ છીએ.
આપનો પરિચય?
સામાજિક કાર્યકર અને આમ આદમી પાર્ટીના વિધાનસભાના સહપ્રભારી હુસેનભાઈ મુલતાની.
ઓકે.